હલો, કોણ કોણ બોલે છે બાપા?
બાપ નહીં, માં બોલી રહી છું, માં.
કોણ માં? કોની માં? કેવી માં?
તારા થનાર બાળકની માં ઝંડુ. ભૂલી ગયો? હવે પાછલી દિવાળી ઉપર જ કરમકાંડ કર્યું છે તે.
અચ્છા, તો મામલો અહીંયાનો ત્યાં થઈ ગયો શું?
અહીંયા ને ત્યાં નહીં, અહીંયા જ થઈ ગયું છે. 4 મહિનાની પ્રેગ્નન્ટ છું હું.
શું આ બાબત કોઈ બીજાની તો નથી ને?
અરે ચાપલા, નવા બીજ નાખીને બહાણો બનાવે છે શું?
શું શું મતલબ?
મારો મતલબ છે કે તે નવું બીજ લગાડી દીધું મારું લોખડું.
શું લોખડું લોખડું બોલી રહી છે તું? હવસમાં આટલી બધી અંધી થઈ ગયેલી કે પોતાના સંસ્કાર જ ભૂલી ગઈ તું?
હા, તું તો બહુ સંસ્કારી છે ને, તારા સંસ્કારનો કાલથી પાંચમો મહિનો લાગી જશે.
અરે કન્ડિશન જ એવી હોય કે કોઈ આદમીથી કંટ્રોલ ન થઈ શકે.
હા ચાલ, લઈ લીધું ને મજા તે. ચાલ હવે હું હોટલમાં તારી રાહ જોઈ રહી છું.
હા હા, આવું છું. મારા બાપને નીકળવા લે અહીંયાથી પહેલા.
ઓય અહીંયા અહીંયા મુંડુ, માથું નીચે કર.
ઓ અચ્છા, તું અહીંયા ઝક માર્યા કરે છે.
અને તું ઊંટની જેમ મોઢું ઉપર કરીને ક્યાં જઈ રહ્યો છે?
અરે, આ તો મારો લોંડો છે. સામનો છું, શું વાત ચાલ્યા કરો અહીંયા?
જાનુ, આ મામલાને અહીં જ રફા દફા કરો અને જલ્દીથી નીકળવાઓ એને.
હા હા, કાઢી લઈશ. સસુરી જિંદગી ઝંડ છે, કઈ ખબર જ નથી પડતી ક્યારે નાખો અને ક્યારે કાઢો.
અને છે શું, અહીં જ હસતા કૂદતા જિંદગી નીકળી જશે.
અરે, આ લોંડો તો હાથથી નીકળી ગયો. એનો તો બહુ મોટો ચક્કર ચાલ્યા કરે.
અરે યાર, તું બહુ દિવસ પછી મળી છે. ચાલની આજે જંગલ જાય અમે, ઘણા જંગલમાં.
ના, મારે નથી જવું જંગલોમાં. પાછલી વખતે તું ઝાડીમાં લઈ ગયો હતો, એની સજા હવે હું ભોગી રહી છું.
ચાલની યાર, તને ત્યાં બહુ મોટી ચીજ દેખાડવાની છે.
અચ્છા, એવું શું છે ત્યાં?
ત્યાં બે પહાડીના વચ્ચે એક ઝાડી છે. તે ઝાડીના વચમાં કૂવો છે. તે કૂવો મને જોવાનો છે.
હા, તો એ કૂવામાં કૂદીને મરવું છે શું તારે?
અરે નહીં નહીં, મને જોવાનું છે. તે જોવા માટે મેં બેચેન થયા કરું.
હા હા, તડપે જેવી છે. મને પણ એક અરસો થઈ ગયો ત્યાં જઈને.
તો જલ્દી જોઈને આ, હું અહીંયા જ છું.
અરે તારા વગર મેં કેવી રીતે જોઈ શકું?
શું મતલબ છે? હું સમજી નહીં.
અરે બંને મળીને સાથે જોઉં ને, આજ તો ફાયદો છે ગર્લફ્રેન્ડ રાખવામાં.
અરે એવો કૂવો તો હું અહીંયા જ બતાવી શકું છું, જવાની જરૂર જ શું છે?
અરે શું વાત કરે છે તું?
અરે ભરોસો રાખ.
અહીંયા ખુલ્લામાં બધાના સામે?
હા, હું દેખાડી શકું છું, મારી પાસે બધી યોજના છે.
અરે, આ તો શૃંગાર રસ બનાવવા ચક્કરમાં છે.
અહીંયા પબ્લિક પ્લેસમાં શરમ નથી આવશે તને?
અરે શરમ શેની, એ તો આપણો પર્સનલ મામલો છે ને.
અરે બધા શું વિચારશે?
અરે વિચારવા દો જે વિચારવું હોય, મારી મરજી, મારી ચીજ છે, કોઈને પણ દેખાડી શકું છું.
અરે, આ બંનેનું પ્રેમ તો ચરમસીમા પર પહોંચી ગયેલું છે.
અચ્છા, તો કેવી રીતના દેખાડશે તું?
મોબાઈલ ઉપર ગૂગલ સર્ચ કરીને.
હા, એને કે ગોળ ગોબર કરવાનું. આખું મૂળ તું એ બગાડી મૂક્યું.
કુવા ઉવા પછી જોઈ લેજે, પહેલા આ સમસ્યાનું સમાધાન કરવા દે.
જો આ વાત કોને પર ખબર નહીં પડવા જોઈએ, ખાસ કરીને મારા મનુષ બાપને.
વાહ બેટા, તારી આ લીલા. પહેલા તો મજા મજામાં પ્રેમમાં આંધળી થઈને તારું નાખ્યું ઈરાદા બનાવ્યું, મને ખબર બી નહીં પડી અને મેં દાદા બની ગયો.
હવે કંઈક કર ને લંગૂર, સફાઈના વિષયમાં કંઈક વિચાર્યું છે?
હા હા, સફાઈ અભિયાન ચાલ્યા કરે દેશમાં. સફાઈ તો બહુ જરૂરી છે. બધા લોકો પોતપોતાના સામે સફાઈ મૂકે.
અરે લલ્લુ, હું આ સફાઈની વાત કરી રહી છું.
તો બીજી કઈ સફાઈ? અચ્છા અચ્છા, સવારે જ આખા ઘરની સફાઈ કરીને આવ્યો છું.
અરે ઝંડુ, હું અંદરવાળી સફાઈની વાત કરી રહી છું.
અબે તારી તો આ છોકરી આખી ઉસ્તાદ જ છે, પોતાના ટાઈમની તો સુપરસ્ટાર થયા કરે.
અચ્છા, અંદરની સફાઈ, તેના માટે તો શેવિંગ મશીન લાવ્યો છું મેં.
હું તારા કરમકાંડની વાત કરી રહી છું, એનો તો કંઈક સમાધાન કર.
હા હા, કરીએ છે ને જાનુ, કરીએ છીએ આપણે સમાધાન. થોડુંક સબર તો રાખ, તું તો તાંડવ મચાવ્યા કરે.
પણ ક્યારે?
4 મહિના હજુ વેઇટ કરી લે, નો થઈ જશે ને સમાધાન પણ થઈ જશે ઓટોમેટિક.
અરે તો ગાંડો, લગ્ન જ કરી લેને.
શાદી? આ કઈ ચીડિયાનું નામ છે?
હું તારા ઉપર દાવા કરી દઈશ, તારું મોઢું કાળું કરાવી દઈશ, અંદર કરાવી દઈશ અંદર. અરે ગાંડો, મારી ભાવનાની સાથે રમે છે.
અરે ની ની, મેં તો તૈયાર છું શાદી માટે. માં તો માની જ જશે અને બાપ માની તો ઠીક, નહીં તો એમના ખાટલાના નીચે બોમ્બ લગાવી દઈશ, બોમ્બ.
આ હું વાત કરે, આજકાલના લોંડા તો બદમાશ થઈ ગયેલા છે. અરે સાંભળો છો, ક્યાં ગઈ? દોડતો દોડતો આવતો છું, મારી સાંસ ફૂલી ગઈ.
એ મારી માં આના વિષયમાં કંઈક કહેતા નહીં, નહીં તો આનો પરિણામ સારો નહીં હોય.
અરે મેં પોતાની સાસની વાત કરતો છું.
તો હું શું તમારા બાપની વાત કરી રહી છું? હું પણ એમની જ વાત કરી રહી છું.
અચ્છા સાંભળો, એવી ખબર લાવ્યો છું જેને સાંભળીને તમારો કલેજો ફાટી જશે. સાંભળો તમારા લોંડાની કરતૂત.
હા બોલો, શું કર્યું છે આપણો દીકરો? કોઈની બાયડીને ભગાવી લીધું?
ભગાવીને જ નથી લાવ્યો છે, એને તો માં પણ બનાવી નાખી છે અને શાદી પણ કરવાની છે એના સાથે.
શું વાત કરી રહ્યા છો? કોની સાથે મોઢું કાળું કર્યું? કોણ છે ડાયન જેની સાથે લમલાટ થયો છે?
અરે છે કોઈ ચાલતી ચડિયા, ચાલતી ફરતી આવારા સડક છાપ છોકરી છે તે.
આવી જા લલ્લુ, ક્યાં મોઢું મારતો ફરી રહ્યો છે પોતાના બાપની જેમ? અને છોકરી કોણ છે?
માં, આ બહુ બનશે તમારા ઘરની.
અરે ક્યાંથી ઉપાડી લાવ્યો છે આડી તેડીને? હું તો મોટા દહેજના ચક્કરમાં હતી, આખી ઇજ્જત ખરાબ કરાવી નાખી તે તો.
માં, આ દહેજ ઇજ્જત એવું બધું કંઈ નહીં રહી. બહુ તો તારી આ જ બનશે, કારણ કે તારો પોતો આના પેટમાં છે.
હે ભગવાન, આ છોકરો એ સાંભળીને પેલા મારા કાનના પડદા ફાટી કેમ નહીં ગયા? મમ્મી, આ બધું અચાનકથી થઈ ગયું. હવે તો અમારું લગ્ન કરાવી દો. પેલા તો લગ્ન પછી હનીમૂન થતો હતો અને હવે હનીમૂન પેલાથી જ મનાવી લે છે, લગ્ન પછી થાય છે.
માં, આ બહુ એવી જ છે જેવી તને જોતી હતી.
અચ્છા, કેવી છે?
તને બચ્ચા રમાડવાની બહુ જલ્દી રહીને તો તને આ 4 મહિનામાં જ બચ્ચા આપી નાખશે.
અચ્છા, આટલી ફાસ્ટ છે કે સંસારને વહુઓને પાછળ છોડી દીધી? એની ઉત્પાદન ક્ષમતા વધારે છે શું?
નહીં માં, આ પછાડથી જ ફોર્મ ભરીને આવી છે. ઓલરેડી એનો પાંચમો મહિનો ચાલતો છે.
અરે મારો ગાંડો, આ વહુ લઈ આવ્યો છે તું? મારે તો ખાનદાની અને ઇજ્જતદાર વહુ જોઈતી હતી.
હા રૂકમા, કાઢી લે આને ઘરથી બહાર.
ચાલ નીકળી જા તું મારા આ પવિત્ર ઘરેથી. હું શું કહું છું, હાથ છોડી દે ડોસી, ના તો હાથ તોડીને તારા હાથમાં જ આપી દઈશ. મારા હજી બે પ્રાઇવેટ બોયફ્રેન્ડ છે, એક પોલીસમાં છે અને બીજો ગુંડો છે. મારા વહુને ઘરેથી બહાર કાઢીશ તું? તારા હાડકા તોડી નાખીશ.
અરે અચાનક શું થઈ ગયું તને?
મારી સામે બોલો છો તમે? ઘરમાં વહુ આવી છે, જાઓ આરતીનો થાળ લઈ આવો. હમણાં સુધી તમે ઊભા છો, જા લઈ આવો. મારી વહુને કાઢશો તમે?